Mahagujaratbauddhsangh અંતર્ગત ગત તારીખ છ માર્ચ બે હજાર ચોવીસમી દસ માર્ચ બે હજાર ચોવીસ એક ભવ્ય તેમજ અદ્ભુત બૌદ્ધ સંસ્કૃતિ મુજબ શ્રામણેર, શ્રામણેરી, અનાગારિક અને વિપશ્યના પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. સર્વેને વિદિત છે જ તેમજ સહર્ષ સાથે જણાવતા આનંદ થાય છે, છેલ્લા છ વર્ષથી Gujarat રાજ્યમાં બુદ્ધ ધમ્મના પ્રચાર પ્રસાર હેતુ મહાગુજરાત બૌદ્ધ સંઘ અસ્તિત્વ ધરાવે છે અને જમીની સ્તરનું કાર્ય પણ કરી રહ્યું છે. આમ દેશનું પ્રથમ એવું બૌદ્ધ સંઘ જે જાતિવિહીન, જ્ઞાતિવિહીન અને પરગણાવિહીન બૌદ્ધ સંઘ છે. મહાગુજરાત બૌદ્ધ સંઘ બોધિસત્વ બાબા સાહેબના અંતિમ સૂત્ર સિદ્ધાંત પર કાર્ય કરે છે, જેમ કે ધર્માંતરણ, નામાંતરણ, સ્થળાંતરણ. ધર્માંતરણના સિદ્ધાંત મુજબ મહાગુજરાત બૌદ્ધ સંઘ તમામ લોકોને કે જેઓ સ્વેચ્છાએ બુદ્ધ ધમ્મ અંગીકાર કરવા માંગતા હોય તેઓને બુદ્ધ ધમ્મની નિઃશુલ્ક ધમ્મ દીક્ષા ગ્રહણ કરાવે છે. નામાંતરણના સિદ્ધાંત મુજબ લોકોને નવા નામ અટક માટે નિઃશુલ્ક ગેજેટની પ્રક્રિયા કરી આપે છે અને સ્થળાંતરણના સિદ્ધાંત મુજબ લોકોને નજીવા ખર્ચે જોબ માટે વિદેશગમન કરાવે છે. આમ મહાગુજરાત બૌદ્ધ સંઘ અંતર્ગત ગત તારીખ છ માર્ચ બે હજાર ચોવીસમી દસ માર્ચ બે હજાર ચોવીસ એક પાંચ દિવસીય શ્રી નાની દશકોશી રોહિત સમાજ ભવન, ગામ ભુવાલડી, તા. દશક્રોઈ, જી. Ahmedabad ખાતે એક ભવ્ય તેમજ અદ્ભુત બૌદ્ધ સંસ્કૃતિ મુજબ શ્રામણેર, શ્રામણેરી, અનાગારિક અને વિપશ્યના પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર Gujarat રાજ્યના કુલ સાત જિલ્લાઓમાંથી ઓગણીસ સભ્યોએ ભાગ લીધો હતો. મહત્વની વાત એ છે કે બે મહિલા ભિક્ષુની એટલે કે પાંચ દિવસ માટે મુંડન કરાવી શ્રામણેરી બની હતી. આ શિબિર અંતર્ગત સવારે ચોથી સાત વિષયના શીખવાડવામાં આવતી, ત્યારે બાદ ત્રિશરણ અને પંચશીલનું સંઘાયન શીખવાડવામાં આવતું. ત્યારબાદ બપોરના ભોજન માટે ગામના વાસમાં ભિક્ષાટન કરવા માટે જતા. ત્યારબાદ સાંજે બુદ્ધ ઔર ઉનકા ધમ્મનું પઠન કરવામાં આવતું. સાંજે અલ્પાહાર આપવામાં આવતો. ત્યારબાદ રાત્રે ધમ્મ દેશના કરવામાં આવતી. આપનો ધમ્મ બંધુ સિંહલ બોધિધર્મન, સંસ્થાપક સંચાલક, મહાગુજરાત બૌદ્ધ સંઘ, Ahmedabad, Gujarat પ્રદેશ.
सबका मंगल, सबका मंगल, सबका મંગલ હોય રે.